હેલો દોસ્તો, દીપ જર્ની વ્લોગ્સની અંદર આપ સૌનું સ્વાગત છે અને આજે આપણે ફરવાના છીએ Mussoorie King of the Hill station ઉપર અને ત્યાંનું એક આવેલું છે ગની હિલ્સ, જે વ્યૂ પોઈન્ટ છે હિલ્સ ઉપર. આપણે ત્યાંની આજે મુલાકાત લેવાના છીએ અને આ મોલ રોડ કહેવાય છે અને આ મોલ રોડની સાઈડથી આપણે જવાનું રહેશે. ચાલો બતાવું છું તમને આ વિડીયોઝની અંદર, તો જોતા રહ્યો આપણી ચેનલને Deep journey vlogs. જે જગ્યા જોઈ રહ્યા છો તેને લાલ ડબ્બાના નામથી ઓળખવામાં આવે છે અને અહીંયાથી રોપવેથી ગની હિલ તરફ લઈ જાય છે. આ તમે વ્યૂઝ ઉપરની સાઈડથી તમે જે જોઈ રહ્યા છો તે ખૂબ જ સરસ અલગનો વ્યૂઝ છે. અને ચાલો દોસ્તો, હું તમને આગળ બતાવું છું જે આ ગની હિલ કહેવાય છે. આપણે ઉપરની સાઈડ હિલની તરફ આપણે ફરવા માટે અત્યારે જશું અને કહેવાય ને આપણા રાજકોટવાસીઓ કોઈ પણ જગ્યાએ જાય એટલે એને ફરવાની જગ્યા તો કંઈક અલગ જ જોતી હોય છે. તો ચાલો હું તમને બતાવું છું આગળ જઈને કે કેવું છે ફરવાનો વ્યૂઝ અને કેવો છે નજારો. હું ફાઇનલી અત્યારે મોલ રોડ ઉપર લઈને આવી ગયો છું અને આ મોલ રોડની મારી પાછળની સાઈડ તમે જે વ્યૂઝ જોઈ રહ્યા છો ખૂબ જ સરસ છે. અને કહેવાય ને કે અત્યારે ગરમીનો સમય છે પણ અહીંયા જે ઠંડકનો જે અનુભવ થાય છે તે ખૂબ જ અલગ છે, જે તમે જોઈ રહ્યા છો તે. અને દોસ્તો, મારી બેક સાઈડની સાઈડ તમે જો જોઈ રહ્યા હોય તો આ તમને કંઈક અલગ રમત જોવા મળી રહી છે અહીંયા. અને કહેવાય છે અહીંયા ફરવાનો ખૂબ અલગ અલગ જગ્યા છે. અહીંયા ઉપર કહેવાય છે ગની હિલ નામના નામ ઉપરથી આપવામાં આવ્યું છે. આપણે ઉપર જઈને જોઈએ કે ગની હિલ ફરવા માટે કેવી જગ્યા છે દોસ્તો આ વિડીયોઝમાં. અને તમે આવા બધા આપણા વિડીયોઝ જોજો જેમાં હું તમને બતાવીશ અને સમજાવીશ કે ફરવા માટે કેવી સરસ જગ્યા છે અને કેવી રીતે આવવું. ચાલો હવે આગળ જતાં બતાવું તમને દીપ જર્ની વ્લોગ્સની અંદર. જોઈ રહ્યા છો તેને ગની હિલના નામથી આવે છે. આ જે રોપવે છે એ રોપવે આપણે ઉપરની સાઈડ આપણે લઈ જાય છે. જે તમે જોઈ રહ્યા છો ઉપરની સાઈડનો વ્યૂઝ આ એ જગ્યાએ લઈ જાય છે દોસ્તો. અને કહેવાય છે કે અહીંયા સેલ્ફી ઝોન બનાવેલો છે કઈ જગ્યાએ, જે તમને બતાવું છું અહીંયા કે તમે કહેવાય છે એટલે મસૂરીમાં આવો ને એટલે આ જગ્યા ફરવાનું ના ભૂલતા. જે તમે રોડ ઉપરથી એ છે એટલે ગન હિલ પોઈન્ટ્સ આવે છે જ્યાં તમે જોઈ રહ્યા છો. અને અહીંયાથી આપણે ચડીને ઉપર જવાનું છે. જો રોપવે ન હોય તો આપણે આ રસ્તેથી સીધા ઉપર જઈ શકીએ છીએ અને આ રસ્તેથી આપણે ઉપર જવાનું રહેશે. આ સાઈડ જે છે આપણી સિલ્વર રોક્સ હોટલ છે એ તરફ રસ્તો જાય છે. એટલે દોસ્તો આપણે આ રસ્તેથી ઉપર જવાનું રહેશે. આ વસ્તુ યાદ રાખજો. અહીંયા ચડવા માટે થોડું રિસ્કી છે પણ બહુ સરસ છે સફર કરવા માટે. આપણે ગની હિલ તરફ જઈએ છીએ, ચાલીને ચડીએ છીએ અને કહેવાય ને કે સીધી ચઢાણ જ છે ચડવામાં, ઢાળ જ છે એ આપણે ચડવાનું છે. અહીંયા હાફી એવું લાગે છે કે આપણે કેદારનાથ જેવો અનુભવ થાય છે અહીંયા. બતાવું તમને આગળ ઉપર કેવું છે આપણે વ્યૂઝ ચડવા માટેનું. જોતા રહ્યો Deep journey vlogs. ઉપરની સાઈડ આપણે ચડવાનું છે હજી. ચાલો જઈએ અને બતાવીએ કેવો વ્યૂઝ છે, ઉપરથી શું નજારો દેખાય છે તે આપણે જઈએ જોઈએ. દોસ્તો, આપણે અત્યારે ગની હિલ તરફ જઈએ છીએ. તમે જોઈ રહ્યા છો કે આપણે નીચેથી થઈને અત્યારે અહીંયા ઉપર લગી આપણે અહીંયા આવ્યા છીએ અને હવે અહીંયાથી આપણે ઉપર ચડીએ છીએ કે હાફ ચડી જાય એવું જગ્યા છે.
જેવો ગની હિલ્સ જેવું નામ છે ને એવો પોઈન્ટ પણ છે. અને આપણે અત્યારે સફર કરતાં કરતાં બતાવું છું તમને આગળની સાઈડ કે ગની હિલ્સનો વ્યૂઝ કેવો છે. દોસ્તો, ફાઇનલી આપણે ગની હિલ પોઈન્ટ ઉપર આવી ગયા છે અને સામે જે તમે જોઈ રહ્યા છો તે લક્ષ્મી માતા મંદિર છે અને સનસેટ વ્યૂ પોઈન્ટ ખૂબ સરસ આપને અહીંયાથી દેખાઈ રહ્યો છે દોસ્તો. અને અહીંયાથી નીચેની સાઈડ જોશો એટલે તમને આખી મસૂરી સિટી દેખાશે જે તમે જોઈ રહ્યા છો અને દૂર નજર કરી રહ્યા છો તે dehradun સિટી આખી છે. અને દોસ્તો, આપણે અહીંયા ઉપર આવી જશો એટલે ઉપર કંઈક આવો નજારો આપને જોવા મળશે. ત્યાં તમને ઉપર ગેમ ઝોન છે, રેસ્ટોરન્ટ છે અને ઘણા બધા એવી શોપિંગ માર્કેટ છે, એ બધું ઉપર તમને અહીંયા મળશે. દોસ્તો, અહીંયાથી તમને કહેવાય છે ને કે જે હિમાલય પર્વત છે, જ્યાં યમનોત્રી ગંગોત્રી, તે પણ આપણે અહીંયાથી દેખાય છે દોસ્તો. અને હું તમને હમણાં એક રેસ્ટોરન્ટ પાસે લઈ જાઉં છું, તે રેસ્ટોરન્ટ પાસેથી તમને હું અત્યારે ત્યાં કહેવાય ને સાંજમાં આપણે ત્યાં ડિનર થોડું કરશું નોર્મલી, અને એ જગ્યા લઈ જઈને હું તમને બતાવું છું કે અહીંના વ્યૂઝ પોઈન્ટ કેવો રહેશે. જો દોસ્તો, આ દેખાઈ રહ્યું છે તે મસૂરી આખું સિટી છે, જે ઉપર આપણે ગની હિલ પોઈન્ટ ઉપર પહોંચીને એટલે ત્યાંથી તમને મસૂરી સિટી આવું દેખાશે. જ્યાં નીચે દેખાય છે ત્યાંથી આપણે અહીંયા ઉપર આવ્યા છીએ. મેં તમને ફર્સ્ટ વિડીયોઝમાં બતાવ્યું કે હું નીચે જે લાલ ડબ્બા પાસે ઊભો હતો ત્યાંનો વ્યૂઝ છે. અને દોસ્તો, ઉપર કંઈક આવું છે. અને દોસ્તો, અહીંયા આવશો એટલે એક આ રેસ્ટોરન્ટ જોઈ છે મેં, અને આ રેસ્ટોરન્ટની અંદર આપને પાછળની સાઈડ હું તમને લઈ જઈને બતાવું છું કે કેવો વ્યૂઝ પોઈન્ટ છે. અને ખૂબ સરસ અહીંયા નાસ્તો અથવા જમવાનું મળે છે અને ખૂબ સસ્તા, બહુ જ ઓછા ભાવમાં તમને અહીંયા જમવાનું મળી જશે દોસ્તો. અને અહીંયાથી તમને કહેવાય છે ને કે જે હિમાલય પર્વત છે, યમનોત્રી ગંગોત્રી દેખાય છે, તે વ્યૂઝ પોઈન્ટ આ જગ્યા છે દોસ્તો. અને તમે સામેની સાઈડ જોઈ રહ્યા છો અને અહીંયા કહેવાય છે ને બ્રેકફાસ્ટ અથવા ડિનર કરવાની ખૂબ મજા અહીંયા આવે છે દોસ્તો. આ દેખાઈ રહ્યું છે તમને પહાડી, ને પહાડી પાસે આપણે જમીએ છીએ અને એનો આનંદ લઈએ છીએ. ત્યાં વિડીયોઝમાં બધું બતાવું તો જોતા રહેજો Deep journey vlogs. તો Deep journey vlogs અંદર સ્વાગત છે અને આપણી સાથે એવા અહીંયા ગિની હિલ્સ ઉપર પહોંચ્યા છે, ચાલીને પહોંચ્યા છે, બહુ થાકોડો લાગ્યો છે. અને આપણે સાથે આપણે એવા મિત્રો अपने साथ है जो हरियाणा से, हरियाणा से कौन से जगह से?
यमुनानगर से।
यमुनानगर से। वो भी हमारी तरह यहाँ पे घूमने के लिए आए हैं। मैं गुजराती में भी बोल रहा हूँ और हिंदी में भी बात कर रहा हूँ, क्योंकि लोगों को हिंदी भाषा ज़्यादातर पता चलती है। और हमारे साथ अभी यहाँ पे रेस्टोरेंट के अपना दोस्त है एक, जो अपने को अभी यहाँ पे अपने फूड भी कैरी करेंगे, खा के भी देखेंगे कि क्या मिल रहा है क्या नहीं है। भाई, आपका नाम क्या है वैसे?
मेरे जसपाल।
जसपाल जी। जसपाल जी, ये कितनी हाइट पे होगा इसे?
ये है लगभग 7000 फीट पे।
7000 फीट पे। और ये आपका रेस्टोरेंट का नाम क्या है?
ये है sir snow view point and restaurant.
North view point.
क्योंकि मॉर्निंग में अगर आप आओगे ना तो यहाँ से आपको हिमालय के ग्लेशियर दिखेंगे, यहाँ से गंगोत्री यमुनोत्री के पहाड़ दिखते हैं।
ओके, એટલે
हाँ जी हाँ जी, तो आप मॉर्निंग में बढ़िया व्यू मिलता है यहाँ से, है ना, इसलिए इसको जो है इसका नाम स्नो
ऐसा है इधर से। जी, सही है।
स्नोफॉल के टाइम तो भैया पूरा लाजवाब व्यू आता होगा।
व्यू पॉइंट रखा हुआ है।
स्नो व्यू पॉइंट रखा हुआ है
हाँ, स्नो भी पड़ती है यहाँ पे, जनवरी फरवरी में स्नो पड़ जाती है सर।
यहाँ पे भी।
जी जी, यहाँ पे भी पड़ जाती है।
દોસ્તો, એ કહેવા એવું માગે છે કે તમે મારી બેક સાઈડની અંદર હું તમને બતાવું છું હમણાં કે મારી પાછળની સાઈડ જે તમે જોયા છો એ હિમાલય પર્વત કહેવાય છે. ત્યાંથી કહેવાય છે ને યમનોત્રી ગંગોત્રી જે છે તે અહીંયાથી મોર્નિંગના ટાઈમની અંદર તમે આવો તો તમને દેખાય છે અહીંયા આ જગ્યા ઉપર.
એટલે આ વ્યૂ પોઈન્ટ આનું હોટલનું નામ એના ઉપરથી આપેલું છે આ જગ્યાએ. અને કહેવાય છે કે જાન્યુઆરી ફેબ્રુઆરીમાં જો અહીંયા આવો ને તો તમને અહીંયા પણ તમને બરફબારી જોવા મળે છે આ જગ્યા ઉપર. અને આપણા મિત્રો, આપકા નામ ક્યાં છે?
मेरा जसपाल।
જસપાલભાઈ. જસપાલભાઈ આપણી સાથે છે અને આપણા જસપાલભાઈની આપણે રેસ્ટોરન્ટની અંદર જોઈને જોઈએ, થોડુંક ખાઈ લઈએ કે શું સારું મળે છે અને આપણે અહીંયા કેરી કરીએ, ભલે થોડું કોસ્ટલી હોય પણ આપણે જસપાલભાઈનું આપણે માર્કેટિંગ એટલે કરીએ છીએ કે જો ગિની હિલ્સ ઉપર આવો તો આપણા જસપાલભાઈને આ રેસ્ટોરન્ટ ઉપર આવવાનું ભૂલતા નહીં. मैं गुजराती से यही दरख्वास्त कर रहा हूँ कि आप कभी भी यहाँ पे आओ गिनी हिल्स के ऊपर और सबसे अच्छा व्यूज़ पॉइंट आपको देखना है तो आप यही रेस्टोरेंट पे आइए, आपको फूड यहाँ कैरी करिए और सामने यहाँ बैठ के आप आनंद लीजिए। काफ़ी अच्छा आनंद आपको यहाँ पे मिलने वाला है। જોઈ રહ્યા છો ત્યાં તમને બ્રેકફાસ્ટ, લંચ, ડિનર ત્રણેય વસ્તુ અહીંયા મળે છે. અને કહેવાય છે કે એની પ્રાઇસ જે છે ને એ બહુ લેસ છે, બહુ મોંઘું નથી અહીંયા ખાવા માટે. તમે જે જોઈ રહ્યા છો એ જગ્યા પર મારું મેનુ પણ અહીંયા તમે જોઈ રહ્યા છો, ખૂબ સરસ મળે છે અહીંયા. અને હું તમને એનો વ્યૂઝ બતાવું છું કે તમે જો આ જગ્યાએ બેસીને કેરી કરી શકો છો. ફૂડ બહુ સરસ જગ્યાએ મળે છે. ચાલો જોઈએ, Deep journey vlogs માં આવ્યો છું અને કહેવાય છે કે સામેની સાઈડ દેખાય ને, તે સામે તમે જે જોઈ રહ્યા છો તે હિમાલય પર્વત કહેવાય છે. ત્યાં તમને આ બાજુની સાઈડ યમનોત્રી, ગંગોત્રી દેખાય છે. સવારના મોર્નિંગના ટાઈમની અંદર તમે જો દોસ્તો અહીંયા આવશો ને તો તમને અહીંયા નજારો જોવા મળશે. દોસ્તો, અહીંયા હું ચડીને આવ્યો છું, હું પણ થાકી ગયો છું. તો તમને આ વ્યૂઝમાં હું તમને એ જ સમજાવું છું કે અહીંયા આવો તો કંઈ પણ કહેવાય કે આનંદ લેવાનું ભૂલતા નહીં મસૂરીની અંદર આવો તો. આપણે અત્યારે પકોડા ખાવા માટે બેસી ગયા છીએ. તમે જે જોઈ રહ્યા છો આ વ્યૂઝ, કે આપને ઈચ્છા થઈ કે અહીંયા પકોડા ખાઈએ અને બહુ સસ્તા પ્રાઇસની અંદર આપને અત્યારે આજે પકોડા છે એ સ્પેશિયલ ડુંગળીના બનાવ્યા છે આપણા માટે, કોલ્ડ ડ્રિંક છે અને આ વ્યૂઝ સાથે ખાવાની કહેવાય ને મજા કંઈક અલગ છે લાઈફની અંદર. આ વસ્તુ આપણે અહીંયા આવીને ખબર પડે છે. જોઈ રહ્યા છો અત્યારે આપણે અહીંયા કહેવાય ને કે હિમાલય વ્યૂઝનો પોઈન્ટ જોઈ રહ્યા છીએ. સામેની સાઈડ તમે જે જોઈ રહ્યા છો એ હિમાલય વ્યૂઝ પોઈન્ટ છે. અને અત્યારે આપણે અહીંયા પકોડા લીધા છે, જે કહેવાય છે ને કે ડુંગળીના ભજીયા છે, આપણે એ લીધા છે. સાથે કોલ્ડ ડ્રિંક્સ ને ચિપ્સ સાથે અહીંયા ખાવાનો જે મજા છે ને દોસ્તો, એ કંઈક અલગ જ છે લાઈફની અંદર. અને હું તમને અહીંયા એ જ કહું છું કે અહીંયા આવો, કોઈ વધારે પ્રાઇસ નથી થતી, કોઈ વધારે ખર્ચો નથી થતો. આપણે લોકો અહીંયા વિચારીએ છીએ કે પહાડી ઉપર ફરવા જશો તો હોટલનો ખર્ચો મોંઘો આવશે, ખાવાનો મોંઘો આવશે. અહીંયા કોઈ જ એવું વસ્તુ મોંઘું નથી, બધું સસ્તા પ્રાઇસમાં મળે છે અને બહુ સરસ જગ્યા છે. અને આ વ્યૂઝના માધ્યમે તમને એ જ વસ્તુ સમજાવું છું કે અહીંયા એકવાર મુલાકાત જરૂરથી જરૂર લ્યો. તો અત્યારે આપણા આપણા મિત્રના એવા હોટલની અંદર આવી ગયા છે અને તમે જોઈ રહ્યા છો કે આપણા દોસ્તોએ આપણા માટે એવા પકોડા બનાવ્યા છે. બહુ સરસ પકોડા છે અને કહેવાય ને બહુ ઓછી પ્રાઇસની અંદર આપણે આ પકોડા ખવડાવે છે. સાથે કોલ્ડ ડ્રિંક છે અને આ વ્યૂઝની સાથે આપણે અત્યારે પકોડા પણ ટેસ્ટ કરીને જોઈએ છે કે આપણા પકોડા કેવા છે. સાથે જોઈએ એનો ટેસ્ટ કેવો છે. દોસ્તો, કહેવાય ને ટેસ્ટ બહુ મસ્ત, આપણો કાઠિયાવાડી ટેસ્ટ જોઈએ ટેસ્ટ છે. અને સામેની સાઈડ તમે જે નજારો જોઈ રહ્યા છો તે એકદમ કહેવાય ને કે હિમાલય પર્વતની સામે આપને ખાવા મળે છે. આવું આટલું બધું સારું એવું જમવાનું ફૂડ મળે છે.
કહેવાય અહીંયા આવો તમે અને આ આનંદ લેવાનો અહીંયા ભૂલતા નહીં, કારણ કે ખૂબ સરસ જગ્યા છે. અને આવી રીતે જ આપણા વિડીયોઝ જોતા રહ્યો Deep journey vlogs. આપણી ચેનલને મજા આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને હું તમને સમજાવીશ કે કેવી રીતે ફરવું, કેટલો ખર્ચો આવશે. જોતા રહેજો Deep journey vlogs. જે જોઈ રહ્યા છો પકોડા છે, ખૂબ સરસ પકોડા બનાવ્યા છે. કહેવાય છે ને કે આપણો કાઠિયાવાડી ટેસ્ટ જે છે ને એ રીતના પકોડા છે. ખાલી બસ બનાવવાની રીત કંઈક અલગ છે, પણ આપણે જે ખાઈને ચેક કરીને જોયું છે કે ખૂબ સરસ છે. અને અહીંયા આવો આ વ્યૂઝ પોઈન્ટ ઉપર હિમાલય પર્વતની સામે નજારો જોઈને જે ખાવાની મજા છે ને એ કંઈક અલગ છે. અને આપણે આ પણ એન્જોય કરીએ છીએ અને તમે પણ આવો અને આવી રીતે એન્જોય કરો. ન ખબર પડે તો આપને કમેન્ટ કરી શકો છો, હું તમને જરૂરથી જરૂર આ વસ્તુનો જવાબ દઈશ. જોતા રહેજો Deep journey vlogs. જે જોઈ રહ્યા છો ઉપરની સાઈડથી કંઈક વ્યૂઝનો નજારો કંઈક આ રીતે આવશે. જે આ દેખાઈ રહ્યું છે તે મસૂરી ગામ કહેવાય છે, તે આખો વ્યૂઝ પોઈન્ટ છે. અને નીચેની સાઈડથી તમને બતાવું છું. પાછળની સાઈડ તમે જે નજારો જોઈ રહ્યા છો તે તમને કંઈક અલગ દેખાઈ રહ્યો છે. કહેવાય છે ને કે મસૂરી, જો હું તમને એમ કહેવા માગું છું કે Haridwar તમે લોકો ફરવા માટે આવો તો ત્યાંથી માત્ર ને માત્ર 100થી 120 કિલોમીટરના રેન્જમાં આવે છે. અને મસૂરી હિલ સ્ટેશનની અંદર એક દિવસ નાઇટ સ્ટે કરો અને અહીંયા જે મજા છે ને એ કંઈક અલગ જ છે. જે તમે મારે પાછળની સાઈડ તમે જોઈ રહ્યા છો અને સનસેટ વ્યૂઝ પોઈન્ટ થઈ રહ્યો છે. ખૂબ સરસ જગ્યા છે દોસ્તો, અહીંયા એકવાર આવો અને ખૂબ આનંદ લ્યો. હું તમને આ વિડીયોઝના માધ્યમે એ જ કહેવા માગું છું, આનો ખર્ચો કોઈ જ વધારે ખર્ચો નથી. અહીંયા તમને હોટલ તમને 1500થી સ્ટાર્ટ થઈને તમને 2500 રૂપિયા, 3000 રૂપિયા સુધી બહુ સારી સારી હોટલ મળી જાય. અને તમે ફૂડ સમજો કે ખાવાનું મોંઘું તો ખાવાનો પણ કોઈ ચાર્જ એટલો નથી. તમને 150 રૂપિયાથી 200 રૂપિયાની અંદર ખૂબ સરસ થાળી જમવાની મળી જશે અને એના સિવાય અંદર ઘણા બધા જમવાનું એવું ફૂડ નાસ્તો અહીંયા મળી જાય છે. કંઈ વધારે ખર્ચો નહીં આવે. તમે Haridwar થી તમે અહીંયા આવશો તો માત્ર તમે 1500થી 2000 રૂપિયામાં તમે ફરીને જઈ શકશો. અને જો નાઇટ સ્ટે કરશો તો તમે 4000 રૂપિયાની અંદર બે વ્યક્તિ આરામથી અહીંયા ફરીને જઈ શકો છો. દોસ્તો, આ વિડીયોઝના માધ્યમે મેં તમને સમજાવ્યું છે કે કેવી રીતે આવું, કેવી રીતે ફરવું. તો જોતા રહેજો Deep journey vlogs.